Good morning. ધોરણ 5 વિષય સામાન્ય જ્ઞાનમાં 30મા નંબરનું ચેપ્ટર ભિન્નતા શોધો તરફ આગળ વધીશું. હવે આપણે અહીંયા બધી વિભિન્ન પ્રકારની આકૃતિઓ આપેલી છે, તેની નીચે નંબર આપ્યા છે એ, બી, સી, ડી. તેમાં કઈ આકૃતિ ભિન્ન છે તેનો નંબર અહીંયા બોક્સમાં લખવાનો છે. તો પહેલું જોશું, અહીંયા ચોરસ આપ્યું છે, વર્તુળ આપ્યું છે, ત્યારબાદ આ ચોરસ છે ચતુષ્કોણના આકારમાં અને અહીંયા ત્રિકોણ. તો આપણે જોશું કે એમાં આ બી નંબરનું વર્તુળ અલગ પડે છે, કેમ કે આ જે બીજી આકૃતિઓ છે એ લોકોને બાજુ અને ખૂણા છે અને આ એ વર્તુળને ખૂણાઓ નથી, તો આ બી. ત્યારબાદ અહીંયા તમે જોશો તો આનામાં તમે જોશો તો બીજી બધી આકૃતિઓ જે છે એ ચોરસ, ચતુષ્કોણ એવા સ્વરૂપે છે, આ ત્રિકોણ સ્વરૂપે, એટલે બીજામાં બી આવશે. ત્યારબાદ ત્રીજા નંબરમાં તમે જોશો તો ત્રીજા નંબરમાં તમે જોશો કે આ ત્રણ લાઈનો આપી છે, એમાં ત્રણ ત્રણ બિંદુઓ આવી રીતે આપેલા છે. બી એમાં બીમાં ત્રણ ઊભા આપેલા છે, સીમાં ત્રણ આવી રીતે ક્રોસમાં ત્રિકોણ આકારે આપેલા છે અને ડીમાં આવી રીતે ક્રોસમાં જાય છે, તો અલગ આમાં સી પડશે. ત્યારબાદ 4 નંબરની આકૃતિમાં તમે જોશો, 4 નંબરની આકૃતિમાં તો ડી છે એ તમને અલગ પડશે, કેમ કે તમે જોશો કે આમાં આકારમાં ત્રિકોણમાં ગોળ, ચોરસમાં ગોળ, વર્તુળ જે આકાર જે છે એટલે કે ગોળાકાર આકાર, એની અંદર ત્રિકોણ. હવે આમાં ચોરસમાં ચતુષ્કોણ ને બીજો ચોરસ આકાર, એટલે ચોરસની અંદર બીજો ચોરસ પતંગ જેવો આકાર, એટલે એ એક અલગ. ત્યારબાદ 5 નંબરમાં તમે જોશો તો બી આકાર છે એ અલગ પડશે. એના પછી તમે 6 નંબરનું તમે જોશો તો 6 નંબરની બધી આકૃતિઓમાં તમે બી નંબરવાળી આકૃતિઓને અલગ જોઈ શકશો. ત્યાર પછી તમે આ 7 નંબર જુઓ છો તો 7 નંબરમાં તમે જોશો તો 7 નંબરની બધી આકૃતિઓમાંથી તમે સી વાળી આકૃતિને અલગ પાડી શકશો, કેમ કે આમાં જો બીજા બધી આકૃતિઓમાં આકાર અંદર બે અંદરના અને બહારના અલગ છે અને આ સી વાળીમાં બે એક જ આકાર છે. ત્યારબાદ તમે જોશો કે આ 5 નંબર, 8 નંબરમાં તમે જોશો કે આ બધી એ, બી અને ડીમાં અડધો ભાગમાં રંગ પૂર્ણ્યો છે અને અહીંયા તમે જોશો તો તમે જોશો પોણા ભાગનું વર્તુળ જે છે એમાં આચ્છાદિત કરેલું છે, એટલે સી આવશે. એના પછી 9 નંબરમાં તમે જોશો તો ડી છે એ અલગ પડશે, કેમ કે આ બધા જે આકૃતિ છે, વર્તુળ છે, ચોરસ છે, ત્રિકોણ, એની અંદર પણ નાના આકાર એના જ છે, એક ચોરસની અંદર આનામાં ત્રિકોણ, એટલે ડી અલગ. ત્યારબાદ 10 નંબરમાં તમે જોશો તો 10 નંબરની આકૃતિમાં તમને ડી અલગ લાગશે. ત્યારબાદ 11 નંબરની જે આકૃતિઓ જોશો તો 11 નંબરની આકૃતિઓમાં આ બધી આકૃતિઓમાં તમને સીમાં ભિન્નતા જોવા મળશે.
ત્યારબાદ 12 નંબરમાં તમે જોશો તો 12 નંબરની જે આકૃતિ છે તેમાં તમે જોશો કે અહીંયા ભાગ, અહીંયા આટલો ભાગ, અહીંયા આટલો ભાગ, તો આ સીમાં વચ્ચેથી વિકર્ણની જેમ ભાગ પડે છે, તો સીમાં તમને ભિન્નતા જોવા મળશે. એના પછી તમે જોશો કે આનામાં આ બધી આકૃતિઓમાં તમે જોશો કે અહીંયા તમને બી નંબરની આકૃતિ આનામાં અલગ જોવા મળશે. એના પછી તમે જોશો તો 14 નંબરમાં તમે બધા તીરને એ રીતનું આપેલું છે, એમાં તમને એ અલગ જોવા મળશે. ત્યારબાદ 15 નંબરમાં તમે જશો તો 15 નંબરમાં તમને બી અલગ જોવા મળશે, કેમ કે એમાં બધી બાજુ આપેલું છે અને આ બધામાં એક સાઈડ આવી રીતે આ ભાગ જાય છે, તો બી અલગ. 16 નંબરમાં તમે જોશો તો એ નંબરની આકૃતિ તમને બધા કરતાં અલગ જોવા મળશે. અહીંયા તમે આ જોઈ શકો છો. 17 નંબરમાં તમે જોશો તો અહીંયા જો બધી આકૃતિમાં હલેસા જે મારતા હોય એ એક છે અને આ બાજુ બે બતાવેલા છે, એટલે ડી અલગ અલગ આવશે, ભિન્ન. અને 18 નંબરમાં તમે જશો તો એ તમારું બધી આકૃતિઓમાં ભિન્ન છે. તો આવી રીતે આપણે આ પ્રકરણ આપણું પૂર્ણ કર્યું.